જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી ગૌ સેવક શ્રી સોલંકી સંજુબા ને તમે જોઈ રહ્યા છો કે આ છે આપણો જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલાના. મિત્રો, આ જગ્યા ઉપર આપણે બધા જીવોની સેવા કરીએ છીએ, એટલે કે અન્ય જીવોની સેવા. તો તમે જોઈ શકો છો કે આપણા જોડે બધા જીવોના ની સેવા કરીએ છીએ તો અલગ અલગ કેસો તમને જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે એવા ગંભીર હાલતમાં પીડાતા ગૌ માતાઓ અહીંયા આપણે સેવા કરીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આ મારી ગૌ માતા બહુ બીમાર છે ને બહુ ઉંમરલાયક થઈ ગયા છે, પણ તોય મિત્રો આપણે તેમની સેવા કરવાની છે ને તે ઊભા થાય એવું કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણો રાતનો સમય છે ને આપણી જોડે બીમાર કૂતરા આવેલા છે બધા થઈને 5થી 4. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નાના નાના આપણા જોડે કહેવાય છે ને કે ગિરગુલિયા પણ છે. તો મિત્રો, આ આપણા ડીસાથી આવેલા છે, તેમને ચારે પગે તકલીફ હતી, તો મિત્રો ચાલી નતા શકતા. અને મિત્રો ક્યાં ગયા? લે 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 લે, હા, આ ગામ સોયલાથી આવેલા છે અમારા ક્યુટ. તો તેમને મિત્રો તમે જોઈ શકો કે માથાના ભાગે થોડું પાકેલું છે. તો મિત્રો તે પણ આવેલા છે. એ લડો મત, લડો મત, ઝઘડો મત કરો, બધાને ખાવા મળી જશે. તો મિત્રો તેમને આપણે ખવડાવવાનો હાલ સમય છે, રાતના વાગ્યા છે 7. તો મિત્રો તેમને આપણે ખવડાવીએ છીએ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે અમારા ચવાની, તો તમે જોઈ શકો છો કે તેમને તો આપણા એક ગોદડાની હાલત બહુ ખરાબ કરી નાખી છે, બધા બધા વેરી નાખે છે આપણને આવતા આવતા. એ આ છે અમારા લકી. લકી ઊભા થો, ચલો લકી, એ લકી ચલો બધા લેટ ફટાફટ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણા અહીંયા જીવોની સેવા કરીએ છીએ, ટાઈમસર એમને ખાવા લે છે. તો મિત્રો કેટલો બધો પ્રેમ છે તમે જોઈ શકો છો. તો મિત્રો ચલો આપણે સાથે મળી અને તમે વિડીયો સાથે બન્યા રહેજો. તો આપણે તેમને ખવડાવવાનું. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણા ગામ સમોથી આપણા ક્યુટ ક્યુટ છે કૂતરી આવેલી છે, તેમને મિત્રો ખાસ થયેલી છે. તો મિત્રો તે પણ બહુ મસ્તીખોર છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે આપણે એમાં ચલો હડો ખવડાવવાનો ટાઈમ થઈ ગયો છે. 6 ડીશો કાઢી દીધી છે મિત્રો, જે ડીશોમાં કાઢી નથી ને અમારા ક્યુટ બોય ચાલુ થઈ જાય છે ખાવા માટે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણા નીલગાય પણ અહીંયા છે, તેને પણ બે પગ, આ નીલગાયને એક પગ તમે જોઈ શકો છો કે હાડકું બહાર દેખાય છે, તે પણ મિત્રો પાકી ગયું છે. અને મિત્રો આ તો ઓકે છે. અને એક નીલગાય જે ત્યાં બેઠી છે મિત્રો, તમે જોઈ શકો છો કે તેને બંને પગ ઘાયલ છે. તો મિત્રો ચલો હડો આપણે હવે ડીશોમાં બધાના ખાવાનું પહેલાં કાઢી દઈએ છીએ. તો મિત્રો આપણા વિડીયો સાથે બનાવી રહેજો. તો મિત્રો આપણા ઘરેથી જઈને રોટલા કૂતરો માટે બનાવી. અને મિત્રો, તમે જોઈ શકો છો કે દુકાનથી રોજનું મેન્ટેનન્સ છે આમનું હોજ હવાનું 500 રૂપિયાનું. તો મિત્રો, તમે જોઈ શકો દહીંને આપણે દહીં ખવડાવીએ છીએ અને અમૂલની ખાસ કરીને મોટા કૂતરાઓના છાશને દહીં ભેગું કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બધા રોટલા મિક્સિંગ કરી પહેલાં એમાં એક કામ કર, એમાં, હા, એમાં મોળી નાખ.
બધું વાળી નાખતું
તમે જોઈ રહ્યા છો કે આપણે બાજરીનો રોટલો અત્યારે લાવ્યા છે બધા કૂતરાઓને ખવડાવવા માટે દહીં સાથે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમારા અશોકભાઈ રાતના મહેનત કરે છે અને ઝીણો ઝીણો રોટલો કરી ને આપણા બધા જીવો જે આપણા મતલબ કે આ કૂતરાઓ છે તેમને ખવડાવવાના છે.
ભાઈ ઊંઘી જાય મારે. ટીવી સરખી,
તો મિત્રો, તમે જોઈ શકો છો.
ટીવી સરખી.
તો મિત્રો, મારા વિડીયો સાથે બનાવી રહેજો. જય ગૌ માતા. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે 4 ડીશો આપણે દહીંની બનાવી દીધી છે. એક નાનાને મૂકીએ, ગીલુડિયાને, એક ઓને મૂકી દો, ઓન મૂકી દો, પછી પેલા મૂકી દો. બરોબર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બધાને ખવડાવી છે. એ પેલા ગીલુડિયાને લાવવા છે. એ શીનુ, લેવાનું મૂકી દે.
ફોન મેલું, ફોન મેલું.
ના ના ના, યાર નહીં, એ અંદર સાસ મૂકવાની. એ શીનુ, આગળ હેડ ફટાફટ, તારી પછી વારો આજો. તારા માટે આ મોટી ડીશ પડી. ચલો હેડ ભેણે, લેટ ભેણે. શીનુ, શીનુ, તારે થોડી વાર હું ચીડે તારે ખાવાનું બેટા, 2 મિનિટ ઉપર. પહેલાં હમણાં જે બીમાર છે એમને ખાવા દેવો, પછી તમારો વારો મારા છોકરા. બસ એમ. હા હા, બધાનો વારો આવશે, બધાને ખવડાવવાનું છે, ચિંતા છોડો. તો મિત્રો, અમારા વિડીયો સાથે બનાવી જો. પહેલાં આપણે અમને ખવડાવી દઈએ, પછી આપણે શકો છો કે અમારા શીનુભાઈને ડીશમાં આપી છે અને તેમને અમૂલની છાશ, બરોબર. તો મિત્રો, આપણા જે પણ આ જીવન અહીંયા સેવા કરીએ છીએ, દહીંની છાશ અમૂલનું જ આપીએ છીએ ખાસ કરીને તો જે આપણે ખાઈએ એ જ. તો મિત્રો, અમારા વિડીયો સાથે બનાવી રહેજો. આપણે તેમને છાશ એ ચૂપ ચૂપ. મિત્રો, અહીંયા એક સિસ્ટમ છે કે જે જમવાનો ટાઈમ થાય એટલે અમારા મિત્રો દુનિયા શીનોને જ્યાં ત્યાં ફરતા હોય તો અહીંયા ખાવા આવી જાય છે. તો મિત્રો, તેમને પણ ખાવા આવી દીધું છે બધાને. હવે આ બે બાકી રહ્યા છે, તેમાં મિત્રો ચિલાઈ રહ્યા છે. તો મિત્રો, અમારા વિડીયો સાથે બન્યા રહેજો. તમને અહીંયા અમે કઈ રીતે સેવા કરીએ છીએ મિત્રો, તમને અમે વિડીયો મૂકતા રહીશું રોજે રોજ, તો તમને મિત્રો જાણ થતી રહેશે. તો મિત્રો, આ તેમને આ માથાના ભાગ ઉપર વાગેલું છે. તો મિત્રો, આ છે તે બચ્ચું. મિત્રો, તે પણ દહીં ખાઈ રહ્યું છે. આ પણ અમારે ખાઈ રહ્યા છે.
પેલા કોઈ બાટલો પતાઈ જા.
ઓ લકી, લકી, તો લકી પણ પતાઈ ગયા છે.
કોણ બાટલો પતાઈ જા.
ના, આ જુઓ તમે મિત્રો, આમનું તો આખું ખાવાનું જ ઉપર ચડીને ખાવાનું. તો મિત્રો, આ પતિ છે એટલે આપણા બીમાર ગાયોને ખવડાવવાનું છે. તો મિત્રો, અમારા વિડીયો સાથે બનાવી રહેજો. આપણે પૂરી અપડેટ આપતા રહીશું કે અહીંયા કઈ રીતના સેવા થાય છે અને કેટલી મહેનત કરીએ છીએ.
ઓય જા ઓય. એને આ રેલીને આવી જોકી મને માથો નહીં એનું.
તો મિત્રો, મારા વિડીયો સાથે બનાવી રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમારા એક હજી બાકી છે, આમનું પણ આપણે ખાવાનું ખવડાવી દીધું છે. મિત્રો, આને તો પેટ છે પાટણ, જો આટલું બધું ખાવા છતાંય હમણાં મારશે હમણાં. તો મિત્રો, આમને હવે બાકી રહ્યું છે ખાવાનું, તો તેમને પણ આપણે ખવડાવી દઈએ છીએ. ચલો, તમે એટલી કલાક ખાટલામાં આવતા રહો.
એટલે શું ખાવાનું?
દવાનું મૂકી દો. આ છેલ્લું બાકી છે મિત્રો. તો તેમને પણ મિત્રો આપણે બધાને એક સરખા જ રાખીએ છીએ. ત્યાં થોડું નજીક મૂકો બેટા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બધાને ખાવાનું આપી દીધું છે. અને મિત્રો, અમારા શીનુએ કમ્પ્લીટ ડીશ ચોખ્ખી કરી નાખી છે. શીનુ, શું કે ભાઈ?
કૂતરો બંધ હે, સાફ ચાલુ છે.
તો મિત્રો, આપણે હવે ગાયોને ખવડાવવાનો વિડીયો, પેલા પુલા બીજા કટિંગ કરી ને પછી ગૌ માતાઓને ખવડાવીએ છીએ. તો મિત્રો, અમારા વિડીયો સાથે બન્યા રહેજો. અમે બધા જીવોને એક સરખા રાખી અને સેવા કરીએ છીએ. અને મિત્રો, ખાસ કે તમારા સાથ સહયોગની જરૂર છે, કેમ કે મિત્રો, રોજ આમને ખાવાનું મેન્ટેનન્સ ખાલી કૂતરાઓનું દહીંને બે ટાઈમનું 500 રૂપિયા થાય છે. તો મિત્રો, સાથ સહયોગ આપતા રહેજો. તો મિત્રો, આ બધા જીવો અમે જીવોની સેવા કરતા રહીએ. અને મિત્રો, તમે જોઈ શકો કે સામેવાળા શેડ તમે જોઈ રહ્યા છો, દેખાય છે, તેમાં આપણે અલગ અલગ ડિપાર્ટમેન્ટ બનાવી અને સેવા કરવાની છે. તો મિત્રો, અમારા વિડીયોને આગળ શેર કરજો અને જેટલું બને એટલું આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથ સહયોગ આપતા રહેજો.
બસ હવે
જય ગૌ માતા. તો તમે જોઈ શકો છો કે આપણે તેમને ખવડાવી અને અમારા અશોકભાઈ પાણી લાવે છે, તો પાણી પાઈ દઈએ છીએ એમને. એ લડવા નહીં, લડવા નહીં, લડવા નહીં ભાઈ, લડવા નહીં. તો મિત્રો, આપણે તેમને અમને દૂર કરી અને અમને પાણી પાઈએ છીએ, કેમ કે મિત્રો, તમે જોઈ શકો છો કે લે બેટા. તો મિત્રો, ચલો, એ તો પાણી પીતા નહીં.
મારો બધો વાડું ખાય છે, કોઈ પીવા નહીં દેતું. એક એક બધો પીવો.
તો લકીભાઈ પાછું રાધે રાધે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણા બધા જીવોને પાણી પાઈએ છીએ અને આપણા ગૌ માતાને જે પલટી મારી અને ખવડાવવાનું એમને પણ ચાલુ કરીએ છીએ.
બરાબર છે, બરાબર.
તો મિત્રો, અમારા આવાના વિડીયો આવતા રહેશે. અમારા વિડીયોને બહુ આગળ વધુ શેર કરજો. જય ગૌ માતા.